હા, એક ક્યાં ઘરાક આવ્યું નહીં દેશી, શું કરશું?
એ આગળ હસીએ તો ઘર શું આગળ.
એવું છે તો છે.
હા.
ચાલો સી
અલ્યા,
પકડજે ઘડી. લે, હાય, તું શા મારી છે?
પૈસા ગણા તું અપાન છે અને તને છોકરો બકાઈ જાય છે.
પેપ્સી, પેપ્સી લઈ લે. ચાલ લઈ નહીં, પેપ્સી લઈ લે, પેપ્સી લઈ લે, પેપ્સી લઈ લે, Pepsi, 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 Pepsi,
હા,
Pepsi,
કેટલા વારી આપતો પણ
નહીં લેવાની.
તારે નહીં લેવાની.
હું પેપ્સી વાળી.
મારે પેપ્સી પેપ્સી ઉભા થા, લે આલુ હેર.
પેપ્સી વાળી વાળી
કેટલા વારી છે ભાઈ?
રૂપિયા વાળી.
પહેલા તો આ જમાનામાં શુદ્ધ નહીં પૈસા ભાઈ, સો રૂપિયાની એક આવે.
પાડી પાડી પાડી.
અમારા ભાઈ ચલે તો લે લે.
દોઈ.
દોડી દોડી નહીં, દોડી નહીં, બે વાળી છે, દોડી બે વાળી છે.
ઓ ના રહી, ઓ રહી
મારે લેવાની શું લેવા ભાઈ? આમ
બરો,
આ લીધી ખબર.
આ એ દોડી આલો મને, અને તે એવું લીધું લે.
દોડી મારે લેવાનું છે બધું, મારે નહીં ખાવાની.
હા, તમે ખાઈ લેડો. આ પૈસા લે ને.
આ પેપ્સી લઈ આવી. બા, તમે હારા છો.
હા, બાંધી જા પાહો. કાલે શાળામાં જજે પાછો. હો, કેટલી રજા પાડીશું હમ તે
તો હે શાંત જે કરો.
ઓ સરકાર, ઓ સરકાર,
આવ મોટી જો પણ પહેલી વખત મેં પેપ્સી ખાધી.
હમણાંથી તો રજા છે.
આ જમાનામાં તો પેપ્સી નથી નહીં. આ તમારી કઈ છે પેપ્સી આવી, તમારે નસીબ લાગે. હા,
હું નથી બરા.
હાવ ચાપોને ખાવા મળી.
અને સાહેબને ફોન કરતો તો તમારા છોકરાને મોકલજો. એટલે હા, તમારા તમારા છોકરા હું
લાન તાર જવું શાળા મેચ લાન તાર શાળા મેચ રમવા જવું. મેચ.
તો રંબા.
ના બે કમા.
તમારે તો પેપ્સી મસ્ત હતી.
મોજ નહીં યાર.
ઘેર બનાવી હતી છે જ ના, અમે તો શીખવાડો.
કારણ બરફ લેવાનો,
હા
હા હા હા.
બ- બરફ બરફ ના હોય એવો આવો કાગળ લેવાનો, પછી બ- બંધીને મેલ દેવાનો, પછી બરફ થઈ જાય ને એટલે ઘેર કલર બનાય.
હમ હા, પગા લડવાનો બનાવો છો?
એ તો અમે ધોઈ ના હોય એ લેબુ નો બનાવે અને લીલી હોય ને એ લેબડાનો બનાવે અને પીળી હોય ને.
હા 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 અને હા, એ કેરી ની બસ બનાવીએ તાર.
હા,
અને પડી છે બીજી પેપ્સી એક્સ્ટ્રા બતાવો, ખાલી થઈ ગયું?
કાલ લેતા આવ્યો.
બતાવજો. ઓ, તમારે તો બધી વેસે થઈ છે ને.
વાહ, ડોશીમાં તો કેટલા પૈસા આયા
પેલું ધમરેલું. હા, તને આવજો હો.
લા તારી.
લ્યો, અમે ઊંઘે તાન અમે અમારા
ડોહી કેટલા પૈસા જોઈ લે. અરે ડોહી, પૈસા તો છે ડોશી. હા, પૈસા.
એ ડોળા બેટો લઈ લીધા.
મેં નહીં લીધા તન, તમે ભૂલી ગયા, અમે લીધા નહીં. હા
હા, સુગર ચાકતા જો.
હા,
ખેંચી લે નેકરું તમારા.
નેકળું તમારા. લ્યો લ્યો, આ જો ગુજાય છે.
ઓ ભાઈ, છોકરા છોકરા બોલા છે.
લ્યો, એ છોકરો બોલી જાય.
અરે
હા, કાલ
એ યાર, આ તો કોઈ કોઈ ના આવે, આ તો કોઈ ના આવે યાર.
તો બરાબર તો
વાહ,
લ્યો, આ ટોકન છે.
નહીં કશું મેકો
જો તમે ઘેર ઘેર તો હો.
હાલો યાર.
હા તાર તમે અહીંયા પૈસા છો ગુજામાં છે તમારા દિલે
એડો હા, હવે પૈસા વેચી આયા.
હાલ તો નતો ડોશી.
તમને ચશ્મા મેં આવું દેખાણ્યું છે યાર.
તાન. આ ડોશીને જોઈ નતું તમારે ડોશીને. આ જો કેટલા પૈસા નીકળ્યા.
એટલે આવું.
હારો ફોન કરજો, લાઈક કરજો.
એ તો કરચી લાઈ.
હા, બરાબર કરો. વિડિયો ગમે તો લાઈક, શેર ની કમેન્ટ કરજો.
અને આવી કેરિયર આવી કેરિયર પેપ્સી કર્યો તો આમાં પણ આવી જશે.
અને